Vadodara પોલીસ હેડક્વાર્ટર ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું. દશેરા પર્વ નિમિત્તે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે શસ્ત્ર પૂજા કરવામાં આવી. આ શસ્ત્ર પૂજા Vadodara પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર દ્વારા કરવામાં આવી હતી. પૂજા વિધિ વિધાનસભર કરવામાં આવી હતી. પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે તમામ પોલીસ ગન સહિત એસીપી, ડીસીપી, ટ્રાફિક એસીપી સહિત તમામ ઉચ્ચ અધિકારીઓ આ શસ્ત્ર પૂજામાં ઉપસ્થિત રહ્યા હતા. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારના હસ્તે અશ્વને પૂજા પણ કરવામાં આવી હતી, જ્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે Vadodara પોલીસ હર હંમેશ ખડે પગે ઊભી રહીને સેવા આપી રહી છે અને આગામી દિવસોમાં પણ Vadodara શહેરને સુખ શાંતિમય વાતાવરણ મળે તેવા પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવશે, જેથી કરીને Vadodara શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમ આશ્વાસન આપ્યું હતું.
શસ્ત્ર પૂજા પારંપરિક રીતે પોલીસ મુખ્ય મથકમાં થતી હોય છે. આજે તમે જોયું કે આપણે gas gun, pistol, assault rifles અને સ્પેશિયલાઇઝ્ડ વેપનને જે રીતે આપણે ડિસ્પ્લે કરી છે, આ બધા આપણા હથિયારો છે જેના મદદથી આપણે anti social elements, criminals, disruptive અને ટેરરિસ્ટ એલિમેન્ટ્સને સામના કરતા હોઈએ છીએ. આપણા તાલીમ, આપણા સતત ડ્રિલ, પ્રિપેર્ડનેસ આપણા કામ આવે છે, પરંતુ મહાશક્તિનું પણ આપણે સાથ તાકાત મળે તો હું માનું છું કે આવતા દિવસોમાં કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જિત રહેશે અને સફળ રહેશે. દરેકને આપણા કામના કે આવતા દિવસો આપણા માટે સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવે.